અહીંયા મમ્મી મારું ડ્રોઈંગ દોરે છે. જો સારું ન દોર્યું ને તો તમારી વાત છે હો. બતાવો તો કેવું દોર્યું? મમ્મી, આ તમે, ઓહો, ઓકે ઓકે, આ તમે તમારો જ ફોટો દોર્યો છે એવું છે? હા, આ તો શિલ્પાબેન જ છે. ઓકે.
શિલ્પાબેનના વાળ આટલા લાંબા નહીં.
વીક લગાવે છે ને શિલ્પાબેન ક્યારેક ક્યારેક, એટલે આ શિલ્પાબેન જ છે.
વીક નથી મારે.
આ શિલ્પાબેન જ છે. વીક.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે વાગવામાં થયા છે 9 અને મારે આજે વહેલું દુકાને જવાનું છે, તો આપણે આજે વહેલા દુકાને જતા રહીએ. અહીંયા મમ્મી મને દૂધ પીવડાવીને બેઠા છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
અહીંયા મને આપણને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ કહે છે. હર હર મહાદેવ.
મન કહી દે, મન કહેતો આમ ઊંચું જો.
મન જો એ છુપાઈ ગયો છે. બા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર.
તો હવે અત્યારે આપણે દુકાને જવા નીકળી જઈએ અને આપણા ટિફિનમાં આજે મારે અગિયારસ છે, મમ્મીની અગિયારસ છે, બાની અગિયારસ છે. ખાલી મીતને પપ્પા માટે બનાવ્યું છે જમવાનું, તો એમનું ટિફિનમાં શાક બની ગયું છે, રોટલી બનાવવાની, પણ હું દુકાને જઉં છું અને આપણે અગિયારસમાં જોઈશું, કંઈક ખાઈ લઈશું. ચલો તો આપણે નીકળીએ દુકાને. મમ્મી, જય ખોડિયાર.
જય ખોડિયાર.
અહીંયા આપણે ટ્રાફિક સિગ્નલ પર ઊભા છીએ અને સિગ્નલ મને રોજ મોડું કરાવડાવે છે, પણ ઊભું રહેવું પડે આપણે. તો મિત્રો, અત્યારે વાગવામાં થયો છે 1 અને અમે લોકો જમવા બેસી ગયા છીએ. આજે મારે અગિયારસ છે, તો મારા માટે કંઈક ટિફિનમાં આવ્યું છે. આપણે જોઈએ શું આવ્યું છે. મીત ટિફિન ખોલે છે, એટલે આપણે જોઈએ મીત શું કાઢે છે ટિફિનમાંથી. શું લાવ્યા છો ઘરેથી જમવાનું?
એ તો ખબર નહીં હો.
એને અગિયારસ નથી કરી. જો આવા પડીકા ખાહે, અહીંયા છે પડીકા, એ નકરા પડીકા ખાહે.
રોજ ખાઈએ નહીં બતાવવાનું.
રોજ હું બતાવું જ છું રોજે.
રોજ તું ખાય કઈ નહીં.
જો મારા માટે આવ્યો છે મોરૈયો અને એમના માટે શું આવ્યું છે? ચોળીનું શાક, રોટલી અને પડીકા ને છાશ. છાશ તો બે પીશું.
આમાં બહુ જોરદાર વસ્તુ છે.
બહુ જોરદાર.
બહુ એટલે સખત એકદમ જોરદાર વસ્તુ છે હો.
ઓકે, ખોલતો. હા.
જોજો જોજો, એ એ
હા, બહુ જોરદાર હતું.
એ આ લીધું.
ખાધું? ટોપરા પાક હતો ને? ટોપરા પાક હતો ને? સખત જોરદાર.
અહીંયા જબરજસ્ત વરસાદ ચાલુ થઈ ગયો છે વાવાઝોડા સાથે. અને આવડો મોટો શેડ છે તો છે કે અહીંયા વરસાદ આવે છે.
આજે વસ્ત્રાલ ગયું છે. તો માસી કપડા પલળી ગયા, જલ્દી લેજો.
તો મિત્રો, અત્યારે વાગવામાં થયા છે 6:30 અને કસ્ટમર હતા, ગયા છે. હવે મિત બેઠા છે અને હું ઘરે જાઉં છું. આજે મારે થોડું કામ છે એટલે આપણે મળીએ ઘરે. આજે વહેલા ઘરે જાઉં છું હું અને મારો અગિયારસ છે, તો આજે વહેલા ઘરે જતા રહીએ. અને મિત આજે દુકાનેથી આવશે મોડા અને આપણે અત્યારે જઈએ ઘરે. ઓકે મિત, હું જઉં ઘરે.
હા, જા.
મિત્રો, હમણાં તમે જોયું હતું કેવો વરસાદ હતો અને અત્યારે જુઓ, અત્યારે એકદમ વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે. અને હમણાં તો તડકો હતો, અત્યારે તો તડકો નથી, પણ હમણાં તડકો નીકળ્યો હતો. 5 મિનિટનો વરસાદ પણ એટલો જોરદાર પડીને ગયો છે ને. હવે આપણે જઈએ ઘરે, નીકળીએ ઘર માટે. આપણે આજે આવી ગયા છીએ વિજય મામાના ઘરે. જય ખોડિયાર બા. મામા આવ્યા છે આજે. જય ખોડિયાર, જય ખોડિયાર મામી. નંદન અહીંયા કઈ બોલતો નથી, ચૂપ થઈ ગયો. પ્રિયા ટીવી જોવે છે. જો આપણે અત્યારે મિત્રો બીજા મામાના ઘરે પહોંચી ગયા છીએ. આજે બધા મામાના ઘરનો વારો લઈએ છીએ. હમણાં આપણે વિજય મામાના ઘરે હતા, અત્યારે પરેશ મામાના ઘરે આવી ગયા છીએ. અહીંયા બા બેઠા છે. જય ખોડિયાર બા. જય ખોડિયાર.
જય ખોડિયાર.
જય ખોડિયાર મામી. આ મામીના મમ્મી છે, આ મામીના સાસુ છે. અને દાદા અત્યારે બહાર ગયા છે. અને જમી લીધું તમે? જમી લીધું. મારે તો અગિયારસ છે, બાની અગિયારસ હશે ને તમારે? તમારે ના દવા લેવાનું, તમારે તો શ્રાવણ મહિનો છે ને, આખો મહિનો હોય ને એ તો. હા, અત્યારે કર્યું એકટાણું? શું બનાવ્યું હતું જમવા? ગયા છે તો હવે આપણે મળીએ ઘરે જઈ. દાદા તો છે ને, દાદા આવે છે ધીમે ધીમે ચાલતા ચાલતા, હમણાં આવશે અંદર. જો દાદા આવે છે, ત્યાંથી જોવે છે બારીમાંથી કે આ કોક આવ્યું લાગે છે ઘરે. આ ઘરે દાદા આવી ગયા છે. જય ખોડિયાર દાદા.
જય ખોડિયાર.
જમી લીધું તમે?
આ તો અગિયારસ ને.
તમે રહ્યા છો?
હા.
તો વાંધો નહીં, હું રહીશું. હું ફરાળ કર્યો?
સાંજે કઈ નહીં.
એવું? હા.
બસ.
ઈ હારું, શરીર હારું રે.
ફરાળ કરવાનું.
શરીર હારું રે તમારું.
એટલે રહેવું પડે, પરાણે રહેવું પડે.
હા, ઈ પરાણે તો પરાણે, પણ હારું રે ને, પરાણે પૂર્ણ થાય છે, પરાણે પૂર્ણ થાય એવું છે. હારું હારું, હાલો, બસ ઘરે જાવું છે હવે. મજા મજા.
બસ, બસ, મજા જ જોઈએ.
હારું હાલો, જય ખોડિયાર.
જય ખોડિયાર, જય.
તો મિત્રો, હું અત્યારે ઘરે પહોંચી ગઈ છું અને અત્યારે હું ફરાળ કરવા બેસી ગઈ છું. તો આપણે સૂકી ભાજી ખાઈ લઈએ ફરાળમાં. બીજા બધાએ તો જમી લીધું છે, મમ્મી અને બધાએ, અને હવે હું જમવા બેસી ગઈ છું. મિતને તો મોડા આવશે એટલે આપણે ફરાળ કરી લઈએ. અહીંયા મમ્મી મારું ડ્રોઈંગ દોરે છે. જો સારું ન દોર્યું ને તો તમારી વાત છે હો. બતાવો તો કેવું દોર્યું મમ્મી? આ તમે, ઓહો, ઓકે ઓકે, આ તમે તમારો જ ફોટો દોર્યો છે એવું જ? હા, આ તો શિલ્પાબેન જ છે. ઓકે.
શિલ્પાબેનના વાળ આટલા લાંબા નહીં.
વીક લગાવે છે ને શિલ્પાબેન ક્યારેક ક્યારેક, એટલે આ શિલ્પાબેન જ છે.
વીક નથી મારી.
આ શિલ્પાબેન જ છે. વીક લગાવે ને ક્યારેક ક્યારેક, એ શિલ્પાબેન છે. શિલ્પાબેન હે ને? હા, શિલ્પાબેન જ છે. નકર એમની બેન જયશ્રીબેન હશે.
જયશ્રીબેનને મારા કોઈ કુટુંબમાં આટલા વાળ લાંબા નહીં કોઈને.
ના ના, કોક તો હોય જ. પેલા તો હોય ને, એટલે પેલાની જૂની યાદો તાજા કરે.
પેલા નહીં ભાઈ.
કેવો થાક લાગે ને?
આપણે છે થોડું ઘરનું સિચ્યુએશન એવું એટલે તો.
મમ્મી અહીંયા રીલ્સ બનાવવા માટે ત્રણ વખત આમથી આમ ફેરા છે.
એ
મમ્મીને પેલા પલંગ ઉપર બેહાડ્યા, પછી અહીંયા નીચે બેહાડ્યા, અને થાકે બહુ લાગે નહીં?
પરસેવો લાગી ગયો.
પરસેવો લાગી ગયો રીલ્સ બનાવતા બનાવતા. રેડી થઈ ગયા?
સારું, હા, થઈ ગઈ, હવે બંધ કરી દે પછી.
હા, Okay okay okay. અત્યારે આપણો શૂટિંગ પતી ગયું છે વિડીયોનું અને આપણે ફ્રી પણ થઈ ગયા છીએ. હવે આપણો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરશું. જો તમને વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો તમે ક્યાંથી જોવો છો, અને અમારી ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.